નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત, વિષય છે ગુજરાતી, જેનું પાઠ એક, જેનું નામ છે પ્રાણી માત્રને, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ એક, પ્રાણી માત્રને. પ્રશ્ન એક છે, આપેલ શબ્દ જૂથ માટે સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં ખોટું લાગવું, જેનો અર્થ થાય માઠું લાગવું. ત્યાર પછી બીજું છે ખપ લાગવું, તો ખપ લાગવું એનો અર્થ થાય છે ઉપયોગમાં આવવું. ત્યાર પછી મધ્યમ માર્ગ લેવો, જેનો અર્થ થાય વચલો માર્ગ લેવો. ત્યાર પછી ટેક વણવી, તો ટેક વણવી તેનો અર્થ થાય છે સંકલ્પને વળગી રહેવું. ત્યાર પછી પ્રશ્ન બે, ઉદાહરણ મુજબ રેખાંકિત કરેલા શબ્દોના સમાન અર્થવાળા શબ્દો લખો, જેમાં પેલું કે ઘડો, ઉદાહરણ છે ઘડો પૂરેપૂરો પાણીથી ભરાઈ ગયો છે, તો પૂરેપૂરોનો અર્થ થાય સંપૂર્ણ. ત્યાર પછી પેલું છે નેક અને સરળ જીવન જીવવું જોઈએ, જેમાં નેક એટલે પ્રામાણિક. સવારે ઉઠીને ઈશ્વરને વંદન કરવા જોઈએ, જેમાં વંદન એટલે નમસ્કાર. મંગલ મંદિર ખોલો દયામય, તો જેમાં દયા એટલે રહમ. સાચા દિલથી કરેલી પ્રાર્થના ક્યારેય નિષ્ફળ જતી નથી, જેમાં દિલ એટલે થશે અંતર. ત્યાર પછી પાંચમામાં યાદ, જેનો અર્થ થશે સ્મરણ. છઠ્ઠામાં આપેલું છે જીવન એવું જીવો કે બધા યાદ કરે, જેમાં જીવન એટલે થશે જિંદગી. અને સાતમું, બહાર જતી વખતે હંમેશા પાણીની બોટલ સાથે રાખો, તો હંમેશા એટલે થશે સદા. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, ઉદાહરણ મુજબના બીજા શબ્દો કાવ્યમાંથી શોધીને લખો, જેમ કે હિંસા તો અહિંસા, એવી રીતે સંસારી તો સંન્યાસી, અધર્મ તો ધર્મ, વિસ્મરણ તો સ્મરણ, અન્યાય તો ન્યાય, પૂર્ણ તો અપૂર્ણ અને નીતિ તો અનીતિ.
ત્યાર પછી પ્રશ્ન ચાર, નીચે આડાઅવળા અને અધૂરા વાક્યો લખેલા છે, જે ઉદાહરણ મુજબ ભેગા કરી સાચા વાક્યો લખો. જેમાં ઉદાહરણ છે અહિંસા આચરનાર મહાવીરને નમન. તો એવી રીતે ચાલો આપણે વાક્ય ભેગા કરીને લખીએ. તો પેલું વાક્ય આવશે કે જનસેવાના પાઠ શીખવનાર બુદ્ધને વંદન કરીએ. રહમ નેકીના પરમ પ્રચારક હજરત મોહમ્મદ દિલમાં રહેજો. દિલમાં પવિત્ર પવિત્રતા રાખનાર જરથોસ્તી વિશ્વમાં વિશ્વ શાંતિમાં મદદ કરજો. જીવનમાં ટેક લેનાર રામ અંતરમાં વસજો અને યોગી અને નિર્લેપી રહેનાર કૃષ્ણ અમારા મનમાં રહેજો. આ પ્રકારે આપણે વાક્યો બનાવશું. પાંચમો પ્રશ્ન, કૌંસમાં આપેલા સંયોજકો પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. જેમાં પેલું, આસ્થાને તેના પપ્પાએ શાળામાં જવાની ના પાડી છતાં પણ તે શાળાએ આવી. બીજું, જો મહેનત કરશો તો સફળતા મળશે. ત્રીજું, નિષ્ફળતા મળે તો પણ નિરાશ થવું નહીં. ચોથું, પરીક્ષામાં સોનલે મને પેન આપી, નહીતર હું પરીક્ષામાં શું લખત? પાંચમું, શાળા સરસ્વતીનું મંદિર છે એટલે આપણે સુઘડતા રાખવી જોઈએ. અને છઠ્ઠું, જો તમે વૃક્ષો વાવશો તો વરસાદ આવશે. ત્યાર પછી પ્રશ્ન છ, જોડણી સુધારીને સાચો શબ્દ લખો. જેમાં નીતિ, મહાવીર, અહિંસા, ક્ષમા સિંધુ, નિર્લેપી અને વાત્સલ્ય છે તે આવી રીતે લખાશે. ત્યાર પછી પ્રશ્ન આઠ, પ્રશ્નોના જવાબ લખો. જેમાં પહેલો પ્રશ્ન, અહિંસા એટલે શું? તો અહિંસા એટલે કોઈ પણ જીવને મન, વચન કે કર્મથી ઈજા ન થાય અથવા નુકસાન ન કરવું તે. બીજું, મહાવીર સ્વામીને કાવ્યમાં કેવા કહ્યા છે અને શા માટે? તો મહાવીર સ્વામીને કાવ્યમાં તપસ્વી કહ્યા છે, કારણ કે તેમણે પ્રાણી માત્રને રક્ષણ આપ્યું, સૌને પોતાના સમાન માન્યા અને પૂર્ણ અહિંસાનું આચરણ કર્યું. ત્રીજું, ભગવાન ઈસુ માટે કાવ્યમાં કયા કયા વિશેષણો વપરાયા છે અને શા માટે? તો ભગવાન ઈસુ માટે કાવ્યમાં પ્રેમરૂપ પ્રભુપુત્ર અને ક્ષમા સિંધુ વિશેષણ છે, જેમાં પ્રભુપુત્ર ઈસુ ઈશ્વરના પુત્ર હતા તેથી, અને ક્ષમા સિંધુ તેઓ શત્રુઓને પણ માફ કરતા માટે વપરાયા છે. ચોથો પ્રશ્ન છે, વિશ્વ શાંતિ માટે શું કરવાનું કહ્યું છે? તો કાવ્યમાં વિશ્વ શાંતિ માટે બધા ધર્મોના સ્થાપકોના ઉપદેશો અને આદર્શોને યાદ કરીને તેનું પાલન કરવાથી વિશ્વમાં શાંતિ સ્થપાઈ શકે.
ત્યાર પછીનો પ્રશ્ન છે, કાવ્યના આધારે શ્રી રામ વિશે બે વાક્ય લખો. તો શ્રી રામે એક પત્ની વ્રતનું પૂર્ણ પાલન કર્યું હતું અને શ્રી રામે પોતાના જીવનમાં ન્યાય અને નીતિની ટેક રાખી હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, શાળા પુસ્તકાલયમાંથી આપના દ્વારા વાંચવામાં આવેલ પુસ્તક વિશે સાર લખો. તો અહીં મેં નમૂનારૂપ એક પુસ્તકનો સાર લખ્યો છે, જેમાં પુસ્તકનું નામ છે વાર્તા રે વાર્તા, લેખકનું નામ છે રમેશભાઈ દવે. તેના પુસ્તક વિશેની વિગતો છે તે વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો. ખૂબ જ સારું વાર્તાનું પુસ્તક છે, જેમાંથી આપણને સારરૂપ બાબતો છે તે અહીં લખેલી છે, તમે અહીં જોઈ શકો છો. આગળની વાતો છે તે પણ તમને અહીં જોવા મળે છે, જે લખવાની તમને ખૂબ મજા આવશે. તમે અન્ય કોઈ પુસ્તક વાંચ્યું હોય તો તમે તે પણ લખી શકો છો. ત્યાર પછી પ્રશ્ન દસ, તમારી શાળાના થતા પ્રાર્થના કાર્યક્રમ વિશે વિગતે લખો. તો વિદ્યાર્થી મિત્રો, પ્રાર્થના કાર્યક્રમ છે તેના વિશે અહીં સરસ મજાની રજૂઆત છે તે આપણે લખેલી છે. તમારી શાળામાં પણ આ પ્રકારે જ આયોજન થતું હશે, અથવા તો જો તમે કોઈ વિશેષ આયોજન કરતા હોય તમારી શાળામાં તો તે વિશે પણ તમે અહીં લખી શકો છો. અહીં પ્રાર્થના કાર્યક્રમ વિશે આપણે લખેલું છે તે તમે જોઈ અને લખી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ એક પ્રાણી માત્રને ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના વીડીયો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ ચાલો યાદ કરીએની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, તેની મદદથી તમે જોઈ શકશો. આશા રાખું આપને અમારે આ વીડીયો ગમ્યો હશે. પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ ડાઉનલોડ કરો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.